ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ભગવાન ગણેશની કથા સાંભળીશું. મિત્રો, મંગળવાર છે, બુધવાર છે અને ગણેશ ચોથ છે અને ગણપતિજીના તહેવાર છે. આ બધા જ દિવસોમાં શ્રી ગણેશજીની કથા સાંભળવાનો ખૂબ જ મહિમા છે. તો મિત્રો, પૂરા ધ્યાનથી મનથી ભગવાન ગણેશની વિઘ્નહર્તા દેવની વાર્તા સાંભળજો. વાર્તા સાંભળવાથી આપણું મન શુદ્ધ થાય છે, પાપ નષ્ટ થાય છે અને ભગવાન શ્રી ગણેશની કૃપા થાય છે. ભગવાન ગણેશ પ્રસન્ન થાય છે અને સર્વ સુખ શાંતિ સમૃદ્ધિ ભગવાન પ્રદાન કરે છે. તો આપણે ચાલો સાંભળીએ વાર્તા. ઓમ ગંગ ગંગ ગણપતે નમઃ. બહુ સમય પહેલાની વાત છે. એક ગામમાં એક ડોશીમાં રહેતા હતા. તેમને એક દીકરો હતો. તેણે તેના દીકરાના લગ્ન કરી દીધા હતા. ડોશીમાં તેના દીકરાને વહુ સાથે રહેતા હતા. ડોશીમાના દીકરાના લગ્ન થયાનું હજી એક વર્ષ પણ પૂરું થયું ન હતું. ડોશીમાં બહુ ચાલાક હતા, બહુ જબરા હતા. તેમની વહુને તેનું ખાવા પીવાનું, રહેવાની રીત તેમને બિલકુલ પસંદ ન હતી. એની વહુ સારા ઘરની હતી એટલે એનું ખાવા પીવાનું બધું સારું હતું, પણ આ બધી વસ્તુ એને ડોશીમાને પસંદ ન હતી. એ તેમની વહુ પાસે બધું જ કામ કરાવતા ઘરના, અને પછી વહુને સવારની વાસી રોટલી સાંજે ખાવા આપે અને સાંજની વાસી રોટલી સવારે ખાવા આપે. વહુ તો એના પિયરમાં બહુ લાડ પ્રેમથી ઉછરી હતી અને જ્યારે તે એના પિયરમાંથી તેની સાસરે આવી તો તેની સાસુનો સ્વભાવ ખરો ઘણો ખરાબ, બહુ આકરો સ્વભાવ હતો. તેણે તેના પિયરમાં, એ વહુએ તેના પિયરમાં ક્યારેય વાસી રોટલી ખાધી ન હતી અને અહીં તો સાસરીમાં હંમેશા ઠંડી જ રોટલી ખાવા આપે એની સાસુમાં. હવે બિચારી વહુ તો શું કરે? વહુથી તો ઠંડી રોટલી ખવાતી ન હતી, એને ઠંડી રોટલી ભાવતી ન હતી. માટે વહુ રોજ એક રોટલી ખાઈને ઊભી થઈ જાય, રોજ એક રોટલી ખાઈને એ રહેતી હતી. વહુ રોજ કૂવે પાણી ભરવા જતી હતી. કૂવે તો ગામની બધી સ્ત્રીઓ ભેગી થતી અને વાતો કરતી કે આજે તેમણે શું શું ખાધું, શું શું પકવાન બનાવ્યા. બધી જ સ્ત્રીઓ વાતો કરે, પણ જે આ વહુ છે એ બિચારી કંઈ જ ન બોલે. એક દિવસની વાત છે, ગણેશ ચોથનો દિવસ હતો. બધી સ્ત્રીઓ કુવા પર બેસીને વાતો કરી રહી હતી કે આજે અમે તો ગણેશ ચતુર્થી હતી એટલે ખીર પૂરી બનાવ્યા, કોઈ કહે અમે માલપુડા બનાવ્યા, કોઈ કહે અમે દાળ ભાત રોટલી શાક શીરો આવું બનાવ્યું. બધા જ નવા નવા પકવાનની વાતો કરે, પણ આ બિચારી વહુ ચૂપચાપ બધાની વાતો સાંભળે. બોલે તો બિચારી શું બોલે? પછી આ ડોશીમાની વહુને બધી સ્ત્રીઓએ પૂછ્યું બધાની વાત સાંભળી રહી હતી. એટલે બધી સ્ત્રીઓએ એ એ ડોશીમાની વહુને પણ પૂછ્યું કે અરે બેન, તું કેમ ચૂપચાપ બેઠી છો? તું પણ કહે કે આજે તારા ઘરે શું પકવાન બન્યા હતા, તે શું ખાધું? તો ડોશીમાની વહુ બોલે, બહેનો, મારી સાસુ તો મને રોજ સવારની રોટલી સાંજે અને સાંજની વાસી રોટલી સવારે ખાવા આપે છે. લગ્ન પછી તો મેં ક્યારેય તાજું ગરમ ભોજન ખાધું નથી, મેં જોયું નથી ગરમ ભોજન કે મેં ચાખ્યું પણ હોય. હું તો ગરમ ભોજનનો સ્વાદ જ ભૂલી ગઈ છું. હું કેવી રીતે જાણું ગરમ રોટલીનો સ્વાદ કેવો હોય? હું તો આટલા દિવસથી જ્યારથી પરણીને આવી છું ત્યારથી વાસી રોટલી ખાઈને જીવી રહી છું. હું શું કહું તમને? આ સાંભળીને એ સ્ત્રીઓમાંથી એક સ્ત્રી હતી જે તેની પાડોશણ હતી, તેને વહુ પર બહુ જ દયા આવી ગઈ અને એ બોલી, બહેન, તું ચિંતા ના કર, હું તારા ઘરે આવીશ અને ભોજન માટે હું તને નિમંત્રણ આપી જઈશ. ગરમ ભોજન ખાવા માટે તું મારા ઘરે આવજે, હું તને નિમંત્રણ આપીશ. કાલે તું મારા ઘરે આવજે, હું તને ગરમ ગરમ ખીર, પૂરી, માલપુડા બધું જ ખવડાવીશ. પછી બીજા દિવસે આવી વાત થઈ કુવા પર. પછી બીજા દિવસે એ પાડોસણ એ ડોસીમાના ઘરે આવી અને વહુની સાસુ, જે વહુની સાસુ છે, જે ડોસીમા છે, તેને એ પાડોસણ કહે છે કે માજી, મારે સૌભાગ્યવતી સુહાગન સ્ત્રીઓને જમાડવાની છે, તો તમે આજે તમારી વહુને ભોજન કરવા માટે મોકલશો? ડોસીમા બોલ્યા, સારું, હું મારી વહુને તમારા ઘેર જમવા મોકલીશ. પછી જેવી પાડોસણ તેના ઘરે ગઈ એટલે વહુ પાડોસણના ઘરે જમવા માટે તૈયાર થાય છે અને ઘરમાંથી નીકળવાની તૈયારી કરે છે. તો તેની સાસુ બોલી, અરે વહુ ક્યાં જાય છે? જા, ઘરમાં પાછી જતી રહે, રૂમમાં ચાલી જા. આમ ડોસીમાએ વહુને રૂમમાં બંધ કરી દીધી અને પોતે પાડોશણના ઘરે ભોજન કરવા ચાલી ગઈ. પાડોશણે ડોસીમાને જોયા તો પૂછવા લાગ્યા કે અરે માજી, તમારી વહુ ક્યાં છે? એ કેમ ન આવી? ડોસીમા તો બહુ ચાલાક જ હતા. એણે ખૂબ હોશિયારીથી જવાબ આપ્યો, કહે છે કે મારી વહુને આજે તો બહુ પેટમાં દુખતું હતું, માટે હું ભોજન કરવા આવી અને એ ઘરે સૂઈ ગઈ છે. બિચારી પાડોસણ તો કઈ બોલી જ ન શકી અને આ બાજુ વહુ તો રડી રડીને લોથપોથ થઈ ગઈ, રડી રડીને એની ખરાબ હાલત થઈ ગઈ. તેના ભાગ્યને એ બેઠી બેઠી કોસી રહી છે, રડી રડી રહી હતી. વહુ તેના રૂમમાં રડતી જ હતી કે એટલામાં તેનો પતિ આવ્યો અને તેની પત્નીને રૂમમાં બંધ જોઈ તો એને પૂછ્યું, શું વાત છે?
તો કેમ રડી રહી છો? પછી વહુએ તેના પતિને બધી જ પૂરી વાત કહી કે તમારી માં મને ગરમ જમવાનું આપતી નથી, ગરમ ખાવાનું મને આપતા નથી. આજે પાડોશણે મને ગરમ ભોજન ખાવા માટે મને આમંત્રણ આપ્યું હતું, તો તમારી માએ મને રૂમમાં બંધ કરી અને ખુદ પોતે જમવા ચાલ્યા ગયા. વહુ તો તેના પતિને બધી જ વાત કરે છે. વહુનો પતિ એની માના સ્વભાવથી તો સારી રીતે એ જાણતો હતો એનો સ્વભાવ, પણ એ તેની માથી બહુ ડરતો હતો. એ તેની માતાને કંઈ જ કહી ન શકે, કંઈ કહી શકતો જ ન હતો. પછી એના પતિએ તેને કહ્યું કે કાલે સવારે હું તને ગરમ ગરમ ભોજન જમાડીશ. અને બીજા દિવસે સવારે ડોસીમા મંદિરે ગયા હતા, તો ડોસીમાના દીકરાએ ચાર રોટલી બનાવી અને એ ચાર રોટલીનું ચૂરમું બનાવીને એમાં બહુ બધું ઘી અને ખાંડ નાખી અને લથપત્તા લાડવા બનાવ્યા તેની પત્ની માટે. અને ચાર લાડવા બનાવી ડોસીમાના દીકરાએ તેની પત્નીને ખાવા આપ્યા. જેવી વહુએ લાડવા ખાવા જાય કે ડોસીમા મંદિરેથી ઘરે આવી ગયા અને ચારેય લાડવા વહુએ ડોસીમાના ડરના કારણે ખાલી જે પાણીનો ઘડો હતો એ પાણીમાં મૂકી, એ ઘડામાં એ ચાર લાડવા મૂકી દીધા અને પછી પાણી ભરવાનું બહાનું કાઢીને કુવે પહોંચી ગઈ. પણ કુવે બહુ બધી સ્ત્રીઓ પાણી ભરવા આવી હતી, પાણી ભરી રહી હતી. તો વહુએ વિચાર્યું કે જો હું આ લાડવા અહીં ખાઈશ તો આ બધી સ્ત્રીઓને ખબર પડી જશે અને આમાંથી જો કોઈ એક સ્ત્રીએ મારી સાસુને જઈને કહી દીધું તો હું શું કરીશ? હું પકડાઈ જઈશ, મારી સાસુ તો ખૂબ કકળાટ કરશે. વહુએ આમ વિચાર્યું અને પછી આમ વિચારીને પાસે એક ગણપતિજીનું મંદિર હતું, ત્યાં એ ચાલી ગઈ. એ વિચારે છે કે હું ગણપતિજીના મંદિરે ચાલી જાઉં. આમ વિચારી એ ગણપતિજીના મંદિરમાં ગઈ અને મંદિરમાં જઈને એક બાજુ બેસી ગઈ ગણપતિજીની મૂર્તિની સામે. જ્યારે વહુ મૂર્તિની સામે બેસીને લાડવા ખાવા જાય છે તો ગણપતિજીની મૂર્તિમાંથી ગણપતિજી એમનો એક હાથ આગળ વધાર્યો, લાંબો કર્યો અને હથેળી ફેલાવી એ વહુ સામે. વહુએ વિચાર્યું કે ગણપતિજી લાડવા માંગી રહ્યા છે, માટે વહુએ એક લાડવો ગણપતિજીની હથેળીમાં મૂકી દીધો. હથેળી પર લાડવો મૂકતા જ ભગવાન ગણેશ ફટાફટ પૂરો લાડવો ખાઈ ગયા અને ફરીથી હાથ લાંબો કર્યો, હથેળી ફેલાવી વહુ સામે. તો વહુએ વિચાર્યું કે હજી લાડવો એમને ખાવો લાગે છે, લાય હજી એક લાડવો આપી દઉં. પછી વહુએ આમ વિચારીને બીજો લાડવો ગણપતિજીના હાથમાં મૂક્યો. ગણપતિજી તો ફટાફટ બીજો લાડવો પણ ખાઈ ગયા અને ફરીથી પાછો લાંબો હાથ કર્યો. વહુએ ત્રીજો લાડવો પણ ગણપતિજીને ખાવા માટે આપી દીધો. ત્રીજો લાડવો પણ ગણપતિજી ફટાફટ ખાઈ ગયા. ફરી હાથ લાંબો કર્યો ગણપતિજીએ વહુ સામે, હથેળી ફેલાવી. આ જોઈને વહુને તો ગણપતિ દાદા ઉપર ખૂબ ગુસ્સો આપ્યો.
ખૂબ ગુસ્સો આવ્યો ને ગણપતિજી ઉપર અને બોલી, હે ભગવાન, હે શ્રી ગણેશ, મને ઘરમાં મારી સાસુ ચેનથી જીવવા નથી દેતી, ગરમ જમવાનું જમવા નથી દેતી અને અહીં તમે મને ખાવા નથી દેતા. માંડ માંડ મને ત્રણ લાડવા મળ્યા છે. મેં તો તમને ત્રણ લાડવા ખાવા આપ્યા, પણ આ ચોથો લાડવો તો હું તમને કોઈ કિંમત પર નહીં આપું. આ લાડવો તો હું જ ખાઈશ. આમ કહીને ડોશીની વહુએ ચોથો લાડવો ખાઈ લીધો અને આ બાજુ ગણપતિજીનો હાથ જેમ લાંબો કર્યો હતો, હાથ ફેલાયો હતો, એવો ને એવો જ રહી ગયો અને વહુ એનો લાડવો ખાઈને ઘરે આવી ગઈ. હવે આ બાજુ ગણપતિજીને મંદિરમાં બીજા દિવસે જેવા પૂજારી આવ્યા તો એમણે જોયું કે ગણપતિજીનો હાથ લાંબો છે, લાંબો ફેલાવેલો છે, હથેળી ફેલાવેલી છે, ભગવાને લાંબો હાથ કર્યો છે. આ જોઈ પૂજારીના મનમાં ને મનમાં વિચાર આવ્યો કે કોઈ પ્રલય આવવાનો સંકેત લાગે છે, માટે ભગવાન ગણેશ હાંદો આ લા માટે ભગવાન ગણેશ હાથ લાંબો કરી રહ્યા છે. હજી તો જોત જોતામાં હવે તો આ વાત જંગલમાં જેમ આગ ફેલાય એમ આખા પૂરા ગામમાં આ વાત ફેલાઈ ગઈ. ધીરે ધીરે આ વાત ગામમાં ફરતી ફરતી રાજાના મહેલ પર પહોંચી ગઈ. જ્યારે રાજાને આ વાતની ખબર પડી તો રાજાએ પૂજારીને બોલાવ્યા મહેલમાં અને પૂછ્યું કે શું વાત છે પૂજારીજી? એટલે પૂજારીજી બોલ્યા, મહારાજ, જ્યારે સવારે હું એક દિવસ મંદિરમાં ગયો તો ગણપતિજીનો હાથ લાંબો હતો, હાથ આગળ ફેલાવેલો હતો, ભગવાન ગણેશની હથેળી. તો રાજાએ મંદિરમાં જઈને જોયું તો પૂજારીની વાત એકદમ સાચી હતી. હવે તો રાજાએ પૂરા નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે જે પણ ગણપતિજીના હાથને સીધો કરી દેશે તેને પાંચસો સ્વર્ણ મુદ્રા આપવામાં આવશે. ત્યારે નગરના મોટા મોટા વિદ્વાનો મહાત્માઓ આવ્યા, મોટા મોટા યજ્ઞ હવન ભંડારો કર્યા, યજ્ઞ કર્યા, હવન કર્યા, બહુ પૂજા પાઠ કરાવ્યા, પણ શું બધું જ નકામું રહ્યું, કોઈ ફાયદો થયો નહીં. ભજન કીર્તન હોમ હવનનું અસર ભગવાન ગણેશ પર જરા પણ ન થયો અને ભગવાન ગણેશનો હાથ એમને એમ આ લાંબો જ રહ્યો. આ બાજુ ડોશીમાની વહુને આ વાતની ખબર પડી તો વહુએ તેના પતિ અને સાસુને કહ્યું કે ગણેશજીના હાથને તો હું સીધો કરી દઈશ, તમે રાજાને જઈને કહી દો કે એ આપણા ઘરેથી લઈને મંદિર સુધી જાજમ પથરાવી દે. જાજમ એટલે જે જમીન ઉપર મખમલનું કે કોઈ કપડું બિછાવે એને જાજમ કહેવાય. કહે છે કે રાજાને કહી દો કે આપણા ઘરથી મંદિર સુધી જાજમ પથરાવી દે અને કપડાના પડદા લગાવી દે, અને જે સમયે હું મંદિરમાં જાઉં તો કોઈ પણ મારી સાથે મંદિરમાં નહીં આવે. આ સાંભળી ડોશીમાનો ડોશીમા અને તેનો પતિ બોલ્યા, અરે છોડ ને, મોટા મોટા પંડિતો, મહાત્માઓ, વિદ્વાન સંતો એ કઈ કરી ન શક્યા તો ભલા તું શું કરી લેવાની? પણ વહુ બોલી કે મારી વાતનો વિશ્વાસ કરો, હું જેવું કહું છું એવું તમે કરો. પછી ડોશીમાએ વિચાર્યું, જો મારી વહુ ગણેશજીનો હાથ સીધો કરી દેશે તો પાંચસો સ્વર્ણ મુદ્રા મળશે. ડોશી તો હતી જ લાલચી, એને વિચાર્યું કે હાથ સીધો થાય તો ભલે અને ન થાય તોય ભલે, રાજા ક્યાં ફાંસી આપી દેવાના છે. હવે ડોશીમાં જેમ તેમ લાકડીના ટેકે ચાલી ચાલીને રાજાના મહેલમાં પહોંચ્યા અને રાજાને કહે છે કે મારી વહુ ભગવાન ગણેશનો હાથ સીધો કરી દેશે, પણ તેની એક શરત છે કે અમારા ઘરેથી મંદિર સુધી જાજમ પાથરીને કપડાના પડદા કરી દેવામાં આવે અને જે સમયે મારી વહુ મંદિરમાં જાય એ સમયે મંદિરની અંદર કોઈ ન રહે. એટલે રાજાએ ડોશીની શરત માની લીધી. રાજા બોલ્યા, જેમ કહો તેમ માજી હું કરું છું. ડોશીમાં ઘરે આવી અને તેમની વહુને રાજાની વાત કહે છે કે રાજા માની ગયા છે. હવે રાજાએ ડોશીમાના ઘરેથી લઈને મંદિર સુધી જાજમ પથરાવ્યા, પડદા કરાવી દીધા. પણ રાજાને મનમાં વિચાર આવ્યો, એને મનમાં એવું વિચાર્યું કે મારે તો સંતાઈને જોવું જ જોઈએ કે આ શું વાત છે આખરે. આમ વિચારી રાજા તો પહેલેથી જ વહુ પહોંચે એ પહેલા મંદિરમાં સંતાઈને બેસી ગયા. હવે આ બાજુ જ્યારે ડોશીમાની વહુ મંદિરમાં આવી તો તેણે આવીને મંદિરના દરવાજા અંદરથી બંધ કરી દીધા અને ગણપતિજીને કહેવા લાગી કે હે પ્રભુ, હે શ્રી ગણેશ, મને સવારનું ભોજન રાત્રે અને રાતનું ભોજન વાસી સવારે ખાવા મને મારા સાસુ આપે છે. જ્યારે પાડોશણે મને ગરમ જમવા માટેનું નોતરું આપ્યું ને તો મારી જગ્યાએ મારા સાસુ ચાલ્યા ગયા. પછી જ્યારે મારા પતિએ મને ચૂરમાના ચાર લાડવા બનાવીને આપ્યા ખાવા માટે, તો એમાંથી પણ મેં તમને ત્રણ લાડવા તમને ખાવા આપી દીધા. એમાંથી ચોથો લાડવો હું ખાઈ ગઈ અને મેં ચોથો લાડવો ખાઈ પણ લીધો. તો મેં કયું પાપ કરી નાખ્યું? મેં કયો ગુનો કરી દીધો પ્રભુ? પછી ભગવાન બોલ્યા કે બેટા, હું તો તારી પરીક્ષા લઈ રહ્યો હતો, હું તો તારો આગલો જન્મ સુધારી રહ્યો હતો, જેથી તારો આગલો જન્મ સુધરી જાય. એટલે ડોશીમાની વહુ બોલી, હે ગણપતિજી, હું અભણ છું, ગમાર છું, આવી બધી વાતો કેવી રીતે જાણું? મારાથી ભૂલ થઈ ગઈ, પણ હવે તમે તમારો હાથ સીધો કરી દો, નહીં તો મારી જગ હાંસી થશે. હે ગણેશજી, મારી જગ હાંસી ન કરાવશો. એટલે ભગવાન ગણેશે એમનો હાથ પહેલા હતો એમ સીધો કરી લીધો. પછી વહુ ગણેશજીને પ્રણામ કર્યા, પગે લાગી, ભગવાનના આશીર્વાદ લઈ અને ઘરે પાછી આવી ગઈ. રાજાએ વહુની બધી જ વાત સાંભળી લીધી. પછી રાજાએ તેના સિપાહીઓ, સૈનિકોને મોકલીને ડોશીમાને, તેના દીકરાને અને વહુને મહેલમાં લેવા માટે બોલાવ્યા. રાજાએ ડોશીમાને કહ્યું કે અરે ડોશીમા, મેં તો સાંભળ્યું છે કે તમે તમારી વહુને ખાવામાં વાસી ભોજન આપો છો અને ગરમ જમવાનું નથી આપતા, માટે હું તમને જેલની સજા સંભળાવું છું, તમને કારાવાસમાં નાખીશ. એટલે ડોશીમાની વહુ રાજાને કહે છે, હે મહારાજ, મારી સાસુમાં તો મારી મા સમાન છે, તમે તેને જેલની સજા ન આપશો. એટલે રાજા ડોશીમાને કહે છે, અરે ડોશીમા, હું તમને એક શરત પર છોડી શકું છું. જો તમે તમારી વહુને ખાવા માટે તાજું ગરમ ભોજન આપશો તો હું તમને જેલમાં નહીં પૂરું. એટલે ડોશીમા હાથ જોડીને રાજાની માફી માંગવા લાગ્યા અને કહે છે, હે મહારાજ, મને માફ કરી દો, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. મેં મારી વહુને ક્યારેય મારા ઘરનું સદસ્ય નથી સમજી, મેં તો હંમેશા તેને પારકી જ સમજી છે. આજ પછી હું મારી વહુ સાથે ક્યારેય દુર્વ્યવહાર નહીં કરું અને મારી વહુને ગરમ અને તાજું ભોજન જ હું આપીશ ખાવા માટે. ત્યારબાદ રાજાએ ડોશીમાની વહુને પાંચસો સ્વર્ણ મુદ્રા આપી અને પછી એમને એમના ઘરે જવા દીધા. હે ગણપતિજી, જેવું તમે ડોશીમાની વહુને માન આપ્યું, માન રાખ્યું, એવું જ આ વાર્તા જે કહે છે અને જે સાંભળી રહ્યા છે એ બધાને માન આપજો. જે કોઈ આ વાર્તા સાંભળે અને સંભળાવે તે સહુના વિઘ્ન હરજો, દુઃખ દૂર કરજો, સુખ સંપત્તિ શાંતિ ને સારું આરોગ્ય પ્રદાન કરજો. તમારી કૃપા દ્રષ્ટિ સૌ તમારા ભક્તો.